ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome to my new vlog, Prajapati family in Canada. આજે સન્ડે છે, સન્ડેની સવાર, સવારે ઉઠી ગયા. ચલો, હવે થોડું બ્રેકફાસ્ટની તૈયારી કરીશું અને પછી લંચ. રહી છે દાળ ઢોકળી. સન્ડે છે એટલે દાળ ઢોકળી, રાઈસ એન્ડ બનાવીશ કોબીજનો સંભારો. બનાવી લીધો, દાળ ઢોકળી, રાઈસ આજનું મેન્યુ છે અમારું. ચલો, દાળ ઢોકળી ખાવા માટે. જીયા તો ઉઠી. આજે બ્રેકફાસ્ટ સ્કીપ કરી દીધો ને આપણે? હા, આજે બ્રેકફાસ્ટ સ્કીપ કરી દીધો, કારણ કે વહેલા વહેલા બનાવી દીધું લંચ. તો ચલો, જમી લઈએ દાળ ઢોકળી. કોના ઘરે ચલો સન્ડે દાળ ઢોકળી હોય છે? દાળ ઢોકળી અથવા બીજું શું હોય, જીયા? ના ના, આપણા ઘરે બીજું શું બનાવીએ? દાળ ઢોકળી અને ઢોસા. જીયાને ઢોસા બહુ ભાવે નહીં? લોન્ડ્રી કરવા માટે. યસ, આજે સન્ડે છે તો કપડાં ભેગા થઈ ગયા છે મારા બહુ બધા, તો આજે ફરીથી લોન્ડ્રી કરવા જઈશું. જીયાનું આજે આ સાફ સફાઈ થશે. આ એનો જે બધો કટારો છે ને, ચાલ ચાલ ચાલ, સાફ સફાઈ ચાલુ કરો. યા. ચલો, સોંગ વગાડ્યું ને તારું ફેવરિટ. હવે ચાલો, સાફ સફાઈ ચાલુ કરો. ક્લિનિંગ ચાલી રહ્યું છે. વાહ જીયા, તું હજી બી ક્લીન કરે છે બેટા? Very good. આજે ક્લિનિંગ ડે છે એટલે જીયા હજી બી ક્લીન કરે છે એનો પ્લેઇંગ એરિયા. તો ચલો ફ્રેન્ડ્સ, હું બનાવી રહી છું દહીં. ઘરે દહીં બનાવું છું. સો દૂધ થોડું ગરમ કરીશ. એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનું દૂધ અને પછી થોડુંક હનેવું થાય એટલે હું એમાં દહીં નાખી દઈશ, ખાટું દહીં. હું પણ ફર્સ્ટ ટાઈમ જ બનાવું છું, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું. Let see કેવું થાય છે. તો હવે વાળી દઈશું કપડાં. મારા કપડાં ડ્રાય થઈ ગયા છે, ડ્રાયરમાંથી લઈ આવી હું. હવે કપડાં વાળીશ. ઘણીવાર એવું લાગે કે કેનેડામાં ભાઈ વીકેન્ડમાં શાંતિથી આરામ કરીએ, પણ એવું નથી. અહીંયા વીકેન્ડમાં જ કામ વધારે હોય. ક્લિનિંગ છે, લોન્ડ્રી છે, ગ્રોસરી છે, સો બધું જ કામ વીકેન્ડમાં જ થાય. મંડે ટુ ફ્રાઈડે જોબ હોય એટલે કંઈ કામ ના થઈ શકે. તો ચલો, હવે વાળીશું કપડાં. વાગી ગયા છે 3 અત્યારે બપોરના અને જીયા રમી રહી છે. ચલો લઈએ, ટીવી ચાલુ કરતાં કરતાં કંઈક જોઈએ, જોતા જોતા કપડાં વાળી દઈએ. મારું દૂધ એકદમ હવે હનેવું થઈ ગયું છે. હનેવું ઇન the sense કે થોડું થોડું ઠંડુ, નહીં ગરમ નહીં ઠંડુ. સો હું એમાં નાખી દઈશ દહીં. જોઈએ, ફર્સ્ટ ટાઈમ બનાવીએ છીએ, કેવું બને છે. દહીં નાખીને હલાવી દઈશ હવે સરસ રીતે. પછી હું એને મૂકી દઈશ થોડીક વાર ઓવનમાં ઓવરનાઇટ. સો એમાં થોડો ગરમાવો હોય ઓવનમાં, એટલે પછી સવારે ચેક કરીશું કેવું થયું છે. મેં એ ડોલમાં નાખી દીધું છે એટલે બંધ કરીને હું ઓવરનાઇટ મૂકી શકું.
હવે આ ઓવનમાં મૂકીશ. ટાઈમ સ્ટડી કરે છે જીયા ટેબલ્સ, તો એ કંઈક શીખી છે, નાઇનના ટેબલ્સમાં કંઈક શીખી અને મને બતાવ્યું. હું પણ અત્યારે જોઉં છું. શું છે જીયા?
9 8 7 6 5 4 3 2 1 0.
5 4. વેરી હા.
1 2 3 4 5 6 7 8 9.
ઓ, તો એકદમ ઇઝી છે નહીં મોઢે કરવું તારા માટે?
હા.
<laughs> ચાલો, અત્યારે સ્ટડી કરો. છે ક્લે અને ટીવી ચાલુ છે અને હું બેસી ગઈ છું લસણ ફોલવા માટે. સી, અહીંયા કોન્સ્ટન્ટ કામ ચાલુ ને ચાલુ, એક કામ પતે એટલે બીજું કામ ચાલુ. તો ચલો, લસણ ફોલી કાઢીએ. શું બનાવીશું આજે આપણે ડિનરમાં?
હવે આપણે આજે મારું માથું.
માથું બોલ.
મારું માથું.
બનાવીશું ડિનરમાં? કંઈક નવું બનાવીએ?
French fry.
French fry ખાવી છે અને બીજું બનાવીએ garlic toast. Okay, French fry and garlic toast.
Garlic toast.
You like it?
એક Question કહું?
હમ.
તું એવરીડે સારું કેમ બનાવે છે? મને લાગે છે એક દિવસ તો કઈ શિયાળ પર ખીચડી ખાવું પડશે.
ખીચડી? તો ખીચડી બનાવી દઈએ.
પછી બીજા દિવસ કઈ ખીચડી. ના ના ના.
ખીચડી બનાવી દઈએ.
ના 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 ના.
ના ના ના, તો
અત્યારે
મેં હમણાં કીધું એ.
હા.
ના ના, ખીચડી ખીચડી.
ના.
ઓકે, ચલો બનાવીએ. ગાર્લિક બ્રેડ અંદર થોડીક વાર રહી પછી આપણે જોઈશું. થઈ ગઈ છે ગાર્લિક બ્રેડ, હું એને કટિંગ કરી દઈશ અને ફ્રેન્ચ ફ્રાય પણ જઈએ. ગૌરવ બહાર ગયા છે એટલે લેટ આવશે. હું અને જીયા જમી લઈએ. કેવું લોહી બન્યું જીયા? મસ્ત. ચલો, તો આ તો આજનો મારો બ્લોગ. જો મારો બ્લોગ પસંદ પડ્યો હોય તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada.
Prajapati family Canada.
મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
Bye.